વડોદરા શહેરના રામજી મંદિરમાં રામનવમી નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં રામજી મંદિરમાં રામનવમી નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. રામનવમી ભગવાન રામના જન્મોત્સવના રૂપમાં ઉજવાય છે. પૌરાણિક કથાઓ અને વાર્તાને જાણીએ તો તમને આ જ શિખામણ મળે છે કે એક પુરુષનું ચરિત્ર ભગવાન રામની રીતે જ હોવા જોઈએ. આ જ કારણ છે કે ભારત વર્ષમાં ભગવાન રામના અનુગામી ઘણા છે. ત્યારે પ્રતિ વર્ષની માફક વડોદરા શહેરમાં મદન ઝાપા રોડ ખાતે આવેલા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામની મહાઆરતી કરી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ મંદિરના પ્રાંગણમાં જ ભજન કીર્તન કરવામાં આવ્યા હતા. સાથે જ બારે કલાક ભગવાન શ્રી રામજીની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે જ મંદિરના પરિષદમાં જય જય શ્રી રામ, જય જય શ્રી રામના નારાથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Sitaram. Chait Navratri 2024, Shri Ramji Hanuman Mandir trust, Madan Japa road, Vadodara. Mahant Balak Das ji Maharaj, Ramji मंदिर वडोदरा। भगवान श्री राम का जन्मोत्सव चैत शुद्ध नवरात्रि में नवमी के दिन मनाया जाता है, लेकिन इस बरस कुछ ज़्यादा हर्षोल्लास है हर वर्ष की अपेक्षा, क्योंकि राष्ट्र मंदिर भगवान श्री राम का श्री धाम अयोध्या में निर्माण हुआ है, उसकी वजह से पूरे देश में बहुत लहर है श्री राम जी की। उस 500 वर्ष के पश्चात दर्शन हो रहे, इसलिए लोगों में और ज़्यादा उत्साह है तो भगवान का उत्सव मनाया जाए। इससे भगवान के उत्सव मनाने से भगवान के शुभकामनाएं, शुभ मंगल कामनाएं, शुभ कार्यों भगवान के शुभ मंगल हो। जय श्री सीताराम, जय श्री सीताराम।
Subscribe now and press the bell icon. Never miss an update.